હેલી, એક વાત કહું તને?
કે હા, બોલો ને.
તારે ઘરમાં જ નવા કપડાં પહેરીને રહેવું જોઈએ.
કેમ?
તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ?
ક્યારે આવતી રહી તાર બાપાને ઘીરેથી?
હું તો કે રૂની આવી ગઈ હો.
આ આવીને તરત બેસી જવાનું નથી, આરામ કરવાનો.
આવીને તો ઘડીક વાર આરામ તો કરવો જ હોય ને.
આ ઘરના કામ બધા પીડ્યા છે, ફટાફટ કામ કરવા માંડો.
તો હવે
હવે હું આ ખુરશી માથે બેઠી છું, ઘરના કામ ફટાફટ થઈ જવા જોઈએ.
એ હા,
તારા કરતા તો ઓલી દક્ષાય હારી હતી.
એની હારે જ લગ્ન કરવા તા ને, મારી હારે શું કામ લગ્ન કર્યા?
એની માની આ હતી, એના બાપની આ હતી, એના ભાઈની આ હતી,
તો વાંધો કોને હતો?
એના મામાને.
હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછને, એમાં શું હોય?
કે હું વઈ જાઉં તો તમને રોટલા ઘડીને કોણ દેશે?
અરે તું વહી જા ને તો મને કાંઈ ફેર ન પડે. મારે તો જો આ બાજરી પાકી ગઈ છે, હું તો હાથે રોટલા ઘડી લઈશ.
આજે મારો ઘરવાળો રહ્યો ને, હું ન હોય ને ત્યારે બધાય રખડવા વયો જાય. આજ રહ્યું ને મોબાઈલમાં રહ્યો ને કેમેરો ચાલુ રાખીને જાવ હે. લે, તમે આવી ગયા.
હા, આવી ગયો, બોલ લે.
અહીં ખૂણચીએ બેહો. જો મોબાઈલમાં કેમેરો ચાલુ કરી દીધો હે. આજે આઘા પાછા કે ગયા ને તો મારા જેવી કોઈ ભૂંડી નથી.